નમસ્કાર. આજે એક સરસ વાત યાદ આવે છે. ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી એમાં શું ઇન્સાફ. અત્યારે વાસ્તવિક જો સમાજની પરિસ્થિતિ જોવા જઈએ તો આવી જ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક આપણને જોવા મળે છે કે જે મોટા લોકો છે, જે વગદાર લોકો છે, જે પ્રતિષ્ઠિત લોકો છે અને જે લોકો કહી શકાય કે પોતાનું આમ કંઈક વર્ચસ્વ ધરાવતા લોકો છે, એને કંઈ પણ કરવાની જાણે કે છૂટ મળી જાય છે, પરવાનો મળી જાય છે. એટલે કે ન્યાય નીતિ બધા જ ગરીબને લાગુ પડતા હોય છે, કાયદાઓ પણ ગરીબને લાગુ પડતા હોય છે. સામાન્ય માનવીની પરિસ્થિતિ આજે ખૂબ જ કહી શકાય કે વિકટ પરિસ્થિતિ થતી જાય છે અને એવા સંજોગોની અંદર આપણે જીવવાનું છે અને જીવવું જ પડશે. નમસ્કાર, હું દિનેશ ભાટિયા. આજે આપણે વાત કરી રહ્યા છે મુખ્ય સમાચારો ઉપર. ઘોઘંબા તાલુકાના રણજીતનગર મુકામે આવેલી ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડ કંપનીમાં એટલે કે જીએફએલમાં બે દિવસ અગાઉ ગેસ ગળતરની ઘટના બની હતી. શરૂઆતમાં લોકોને એવું લાગ્યું હતું કે બ્લાસ્ટ થયો છે અને મીડિયા તંત્રને અને પોલીસ તંત્રને અને બધાને એવું જ લાગ્યું હતું કે બ્લાસ્ટ થયો છે, એવી જ વાત મળી હતી. પરંતુ તપાસના અંતે જે કંપની દ્વારા અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા જે નિવેદનો આપવામાં આવ્યા છે એમાં એવું જણાવવામાં આવ્યું છે કે કંપનીની અંદર એ થર્ટી ટુ નામનો જે ગેસ છે એ ગેસમાં લીકેજ થવાના કારણે આ ઘટના બની હતી, જેમાં એક વ્યક્તિનું દુઃખદ અવસાન થયું છે જે હાલોલના હતા અને ત્યાં કંપનીના કેમ્પસમાં જે ગાયત્રી મંદિર છે ત્યાં પૂજા કરવા માટે આવતા હતા, તેઓનું અવસાન થયું છે. એ સિવાય અગિયાર જેટલા વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા, તેમને તાત્કાલિક રણજીતનગરની સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અને ત્યારબાદ હાલોલ અને ત્યારબાદ વડોદરા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. એમાં હજી નવી કોઈ અપડેટ આપણને પ્રાપ્ત થયેલ નથી. આ બાબતે ઘણા બધા મિત્રો અને ઘણા બધા સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટોની એવી બધી કોમેન્ટો આવતી હતી કે મીડિયા બિકાઉ છે, મીડિયાવાળાને પૈસા મળી ગયા અને આમ થયું ને તેમ થયું ને. તો મિત્રો, મીડિયા દરેક જગ્યાએ બિકાઉ નથી હોતું કે મીડિયાને કોઈ પૈસા પણ નથી આપતું. ક્યારેક તમે કોમેન્ટો કરો છો પણ ક્યારેક તમે ઘરેથી નીકળી અને સમાચાર કવરેજ કરવા માટે પોતાના ખર્ચનું પેટ્રોલ પોતાની ફોર વ્હીલ અથવા તો બાઇકની અંદર નાખી અને નીકળી જોજો, ઘટના સ્થળે પહોંચજો. ઘટના સ્થળે કેટલાય પોલીસ અધિકારીઓ તમારી રાહ અટકાવવા માટે ઊભા હશે, કેટલાય લોકો કંપનીના અધિકારીઓ કોઈ પણ ઘટના સ્થળ ઘટના બની હશે તો એના સગા સંબંધીઓ હશે કે કોઈ પણ હશે, ઘણા બધા અંતરાયોને પાર કર્યા પછી મીડિયા તમારા સુધી આ ઘટના પહોંચાડતી હોય છે અને એ પણ પોતાના ખિસ્સાના પૈસે. સમજી લેજો, ક્યાંક ને ક્યાંક એવી ઘટનાઓ મોટા મીડિયા હાઉસોની અંદર બનતી હશે કે એમને પૈસા મળતા હશે, જાહેરાતો મળતી હશે. બાકી જે અમે તમારા સુધી જે આમ ગ્રાઉન્ડ ઝીરો લેવલિંગ ઉપર જે કવરેજ કરીએ છીએ અને જે સમાચારો તમારા સુધી પહોંચાડીએ છીએ, અમને કોઈ પણ એક રૂપિયો આપતું નથી અને કોઈ કંપનીઓ પણ નથી આપતી કે કોઈ જાહેરાત. તમને પોતાને પણ જ્યારે ક્યારેક એમ કહીએ ને કે ભાઈ મારે આવવાનો ખર્ચો થાય તો એ ખર્ચાનું શું, તો તમે પણ હાથ અદ્ધર કરી દો છો કે સારું વિચારીને જવાબ આપીશું એમ. એટલે બોલતા પહેલાં, કોમેન્ટ કરતાં પહેલાં જરા વિચારો અને પોતે આ પરિસ્થિતિમાંથી પસાર થઈ જુઓ તો ખબર પડશે. બીજી બાજુ વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર નજીક બોટાદમાં એક ખાસ તો આ જે કહેવત યાદ આવી છે, આ કિસ્સાના અનુસંધાનમાં જ યાદ આવી છે કે ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી એમાં શું ઇન્સાફ. પોલીસ તંત્રનું તો કામ હોય છે ન્યાય અને કાયદો અને વ્યવસ્થા જાળવવાનું, લોકોને મદદ કરવાનું, અને એનું સ્લોગન પણ એ જ છે કે મેં આપકી ક્યાં મદદ કર શકતા હું, સેવા અને સલામતી અને સુરક્ષા એ એનું સ્લોગન છે. પરંતુ બોટાદ પોલીસ દ્વારા એક મુસ્લિમ અને તે પણ સગીર યુવક સાથે, કિશોર સાથે બર્બરતાપૂર્વકનું માર મારવામાં આવ્યો છે. એ સગીર જે કિશોર છે એના ઉપર ચોરીનો આક્ષેપ હતો અને એ ચોરીના આક્ષેપ સાથે બોટાદ પોલીસ તેને ઉઠાવી જાય છે. તેના પરિવારજનને પણ જાણ કરવામાં નહોતી આવી એવું આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. અત્યારે ગુજરાતના એક ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ આ મુદ્દાને એક્સપોઝ કર્યો છે અને એ બાબતે ખૂબ જ આક્રોશિત છે અને એને ન્યાય અપાવવા માટે પોતે મથી રહ્યા છે. તો જ્યારે કદાચ બની શકે કે એ છોકરો ચોરીની અંદર સંડોવાયેલો પણ હોય, છતાં પણ પોલીસને આવી રીતે બર્બરતાપૂર્વક અને આવી રીતે એકદમ એને મારવાનો અધિકાર નથી. એ છોકરાને એટલો બધો માર મારવામાં આવ્યો છે. છોકરો એવું કહી રહ્યો છે કે આખી રાત પોલીસે એમને માર્યો છે. અને જો લોકોનું માનીએ અને સત્તાવાર સૂત્રો પાસેથી મળતી વિગતો પ્રમાણે જોઈએ તો નશાની હાલતમાં પોલીસોએ આ કિશોરને માર માર્યો હોવાની પણ વિગતો પ્રાપ્ત થઈ રહી હોવાનું સાંભળવા મળે છે લોકમુખે. આપણે નથી કહી રહ્યા, પણ લોકોના મુખે આવી બધી ચર્ચાઓ ચાલી રહી છે કે પોલીસે બર્બર બર્બરતાપૂર્વક આ કિશોરને માર માર્યો હતો, જેના કારણે એના પગ શૂન્ય પડી ગયા છે અને અત્યારે ઝાયડસ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે. તો આ વાત થઈ ત્યાંની. હવે વાત કરીશું chhotaudepur જિલ્લાની. તો chhotaudepur જિલ્લાની અંદર તમને પ્રસિદ્ધ યાત્રાનું ધામ પણ કહી શકાય અને પ્રવાસ પર્યટનનું સ્થળ પણ કહી શકાય, હાફેશ્વર. હાફેશ્વરમાં આજે એટલે કે બાર તારીખે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ત્યાં લોકોની સમસ્યા સાંભળવા માટે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષો દ્વારા અને જે અન્ય પક્ષો દ્વારા આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી હતી અને લેવી પણ જોઈએ. અને વિરોધ પક્ષોની પૂરેપૂરી તૈયારી હતી કે જ્યારે પણ સીએમ અહીંયા પધારે અને અહીંયા રાત્રિ સભા થાય ત્યારે બરાબર સીએમને આ સમસ્યાઓ અંગે વાકેફ કરવા, સમસ્યાઓથી માહિતગાર કરવા અને એમને અનેક રીતે ઘેરવાનો પ્રયાસ થશે એવું સત્તાધારી પક્ષને લાગ્યું, જેના કારણે તમામ તડામાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ હતી. પણ અંતિમ ક્ષણે સીએમ સીએમઓથી સીએમઓમાંથી ઓર્ડર આવ્યો કે આ કાર્યક્રમ કેન્સલ થયો છે અને એના કારણે લોકોમાં એક પ્રકારની નિરાશા પણ વ્યાપી છે. કારણ કે જો મુખ્યમંત્રી આવ્યા હોત તો ચોક્કસપણે ત્યાંની કેટલીક સમસ્યાઓનું તો નિરાકરણ થયું હોત. અને chhotaudepur જિલ્લાની સમસ્યાઓમાં જોવા જઈએ તો રોડ, રસ્તા અને પુલ ડાયવર્ઝનો, આ બધું જે સિહોદનું ભારત નદીનું ડાયવર્ઝન, અને સૌથી મોટો પ્રશ્ન છે રેતીનું જે કૌભાંડ ચાલી રહ્યું છે રેતી માફિયાઓનું.
તો આ બધા પ્રશ્નોમાં ક્યાંક ને ક્યાંક થોડી અગણ્ય અંશે રાહત થવાના એંધાણ હતા, પરંતુ એના ઉપર પાણી ફરી વળ્યું છે. હવે વાત કરીશું રેતી માફિયાઓની કે જેટલા પણ chhotaudepur જિલ્લાની અંદર ઓરસંગ માતા, જેને માતા જ કહીશું, ઓરસંગ લોક માતા છે અને એના નદીના પટમાંથી ઉલેચવામાં આવી રહી છે રેતી, સફેદ રેતીનો આ કાળો કારોબાર ચાલી રહ્યો છે. અને ક્યાંક ને ક્યાંક રેતી માફિયાઓ, રેતીના જે કહી શકાય કે એના જે પેન્ડલરો છે, એના જે સ્લીપર સેલ જેવા માણસો છે, જે પોતાને એવું પણ સમજતા હોય છે કે હું તો આની અંદર મારી રોજગારી કાઢી રહ્યો છું, કોઈક ક્યાં તો ક્વારી લીજ ઉપર ક્યાંક ચિઠ્ઠી બનાવવા બેસતા હશે, કોઈક ક્યાંક ટ્રેક્ટરની ગણતરી કરવા બેસતા હશે અને એમને દસ બાર હજાર પગાર મળતો હશે. એમને એવું લાગતું હોય છે કે આપણે આમાં ચોરી નથી કરતા. ઘણા બધા ટ્રેક્ટર ચાલકો એવા છે કે જે બારોબાર કોઈ પણ લીજ કે પેનલ્ટી વગર ડાયરેક્ટ પણ ઘણી બધી ડુંગરવાંટ છે આવી તેવી નદીઓમાંથી ચોરીથી રાત્રિના સમયે પણ રેતી ભરી લાવતા હશે. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે પ્રકૃતિને નુકસાન પહોંચાડી રહ્યા છે અને આ જે પણ ડાયવર્ઝનો કે પુલો તૂટી પડવાની અંદર એ લોકોનો પણ આપણો પણ હિસ્સો રહેલો છે, એને સ્વીકાર્યા વિના છૂટકો નથી. તો ગુજરાતની આ તમામ ઘટનાઓ અત્યારે ટોક ઓફ the town ઉપર છે. વરસાદ છેલ્લા બે દિવસથી વિરામ લીધો છે. તમામ ગુજરાતના જે ડેમ છે, સરોવરો છે, નદીઓ છે, નાળા છે એ છલકાઈ ગયા છે. વાત કરીશું ઘોઘંબા તાલુકાની, તો ઘોઘંબા તાલુકાના જે કરાડ ડેમ છે એ પણ છલાઈ છલકાઈ ગયો હતો અને લગભગ એકસો સાહીઠ ફૂટે સાહીઠ ફૂટ ઉપર ચારસો સાહીઠ ફૂટ ઉપર આ ડેમ છલકાતો હોય છે અને ચારસો ને સાહીઠની ઉપર આમ પોણો ફૂટ જેટલો સપાટી પહોંચી ગઈ હતી. એની અંદર તો કરાડ નદીની અંદર ભારે પૂર જેવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. જો વધારે વરસાદ કદાચ વરસ્યો હોત તો કેવી પરિસ્થિતિ થાત એ વિચારવાનો વિષય છે. જો કે ઘોઘંબાની અંદર ક્યાંય પણ પાણી ભરાયાની સમસ્યા નથી, પરંતુ સિટીઓની અંદર ઘણી બધી સમસ્યાઓ થઈ છે કે જ્યાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. બનાસકાંઠાની અંદર સુઈ ગામની અંદર પણ ત્યારે આવી જ પરિસ્થિતિ ચાલી રહી છે. સુઈ ગામ આખું જાણે કે દરિયાના બેટ હોય એવી પરિસ્થિતિ ત્યાં ફેલાઈ ગઈ છે. એ જ રીતે સમગ્ર ભારતની અંદર પણ વરસાદે આ વખતે ભારે વિનાશ વેર્યો છે એવું પણ કહી શકાય. પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ આ બધા જ રાજ્યોની અંદર અને મધ્યપ્રદેશમાં પણ મા નર્મદા એ ભારે એમનું આક્રમક રૂપ જોવા મળી રહ્યું છે. મહીસાગર જિલ્લાની અંદર જોવા જઈએ તો ચરોતરમાં પણ મહીસાગર નદીનું રૌદ્ર રૂપ જોવા મળી રહ્યું છે. આમ સમગ્ર ગુજરાતમાં વરસાદ આ વખતે ખૂબ જ સારો થયો છે. કચ્છનું સફેદ રણ, જેને ધોરડો કહેવામાં આવે છે, એ ધોરડાનો જે આખો પટ્ટો કે જ્યાં આપણે સફેદ રણની મજા માણતા હોઈએ છીએ, એ સફેદ રણ આખે આખું પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને આખો દરિયો ત્યાં હિલોડા લેતો હોય અને મોજા આવતા હોય એવા દ્રશ્યો જોવા મળે છે. તો આ સમગ્ર પરિસ્થિતિ ઘોઘંબાની, અરે સમગ્ર ગુજરાતની છે. અને અત્યારે શ્રાદ્ધ પક્ષ પણ મિત્રો ચાલી રહ્યો છે. શ્રાદ્ધની અંદર આપણા પિતૃઓને શ્રાદ્ધ આપ નાખવાનો આપણો એક સનાતન હિન્દુ શાસ્ત્રોક્ત આપણને આદેશ હોય છે. તો અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે. વાત કરીશું સોનાની સપાટીની. સોનું અત્યારે પોતાની હાઈ લેવલની સપાટી ઉપર ચાલી રહ્યું છે. સોનું અને ચાંદી.
સોનાનો ભાવ ચોવીસ કેરેટનો એક લાખ તેર હજારની આસપાસ પહોંચી ગયો છે અને બાવીસ કેરેટ સોનું એક લાખ ચાર હજારથી પાંચ હજારની વચ્ચે ઝોલા ખાઈ રહ્યું છે. દરરોજના કહી શકાય કે એવરેજ બે હજાર રૂપિયા સોનાના ભાવની અંદર વધારો થઈ રહ્યો છે. સોનાના ભાવો ઇન્ટરનેશનલ ઇફેક્ટથી નક્કી થતા હોય છે એવું કહેવામાં આવે છે, કોમોડિટી અને શેર માર્કેટના આધારે. તો એની અંદર સરકારનો કોઈ કંટ્રોલ નથી એવું કહેવાય છે, પરંતુ મારું એવું કહેવું છે કે સરકાર દ્વારા આની અંદર હસ્તક્ષેપ કરવો જોઈએ અને સોનાના અને ચાંદીના ભાવને કંટ્રોલમાં કરવો જોઈએ. લોકોની દશા ખૂબ જ ખરાબ થઈ રહી છે. જે લોકોએ અગાઉથી સોનું ખરીદ્યું હશે એ લોકો અત્યારે જો વેચે તો એમને ઘણો જ ફાયદો થઈ શકે એવી પરિસ્થિતિ છે. પરંતુ અત્યારે જે લોકોને સોનું હંમેશાથી ભારતીયોની તો ખૂબ જ અગ્રિમ પસંદગી રહી છે, ઇન્વેસ્ટમેન્ટ માટે નહીં, પરંતુ સોનું એક પોતાના આઇકન માટે, પોતાના એક સ્ટેટસ માટે અને એ રીતે ખરીદવામાં અને પહેરવામાં આવતું હોય છે. સોનું ખરીદવામાં ભારતીય મહિલાઓ એ અગ્રતાક્રમ ધરાવે છે. ભારતની મહિલાઓ એવું કહેવાય કે દોઢ લાખ રૂપિયા તોલા સોનાના થશે તો પણ ભારતની મહિલાઓ છે, ગુજરાતની જે મહિલાઓ છે એ સોનામાંથી પોતાનું જે દિલચસ્પી છે એને ક્યારેય પણ છોડશે નહીં અને એટલા જ માટે સોનાના ભાવ દિવસે ને દિવસે કૂદકે ને ભૂસકે વધતા જાય છે. વાત કરીએ શાકભાજી માર્કેટની, તો શાકભાજીની અંદર પણ અત્યારે ભાવો ખૂબ જ આગ દઝાડતી તેજી જોવા મળી રહી છે. શાકભાજીની અંદર કોઈ પણ શાકભાજી આમ સામાન્ય રીતે લેવા જઈએ તો ચાલીસ રૂપિયા પાંચસો ગ્રામથી સ્ટાર્ટ થાય છે અને ગવાર સિંગ છે, ચોળી છે, વાલોળ છે, આ બધા સાઠ રૂપિયા પાંચસો ગ્રામ સુધી પહોંચી ગયા છે. અને આ રીતે ગૃહિણીઓનું બજેટ એ પણ ખોરવાઈ ગયું છે, કારણ કે આજે સાઠ રૂપિયાનું પાંચસો ગ્રામ શાક લાવી અને ખાવું એટલે ખૂબ જ અઘરી વસ્તુ છે. લોકો કેવી રીતે પોતાનું ભરણ પોષણ ચલાવે એ એક બહુ મોટી સમસ્યા ઊભી થઈ છે. તો આ તો વાત થઈ શાકભાજીની. કેળાની જો વાત કરીએ તો કેળાના વેપારીને તો આમેય માંદા જ માનવામાં આવે છે, પણ અત્યારે તો કેળાના વેપારીઓને અને ખેડૂતોની દશા ખૂબ જ માઠી થઈ છે. કેળાનો ભાવ વેપારીઓને સાઠ રૂપિયા વીસ કિલો, એટલે કે હા ચોક્કસપણે કહી દઈએ કે વીસ રૂપિયે વીસ કિલો એટલે કે એક મણ કેળાનો ભાવ સાહીઠથી એંસીની વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. અને છતાં પણ ઘણી જગ્યાએ કેળા પંદર રૂપિયે વીસ રૂપિયે કિલો વેચાય છે, પણ અત્યારે પણ અમારા ઘોઘંબાની અંદર ત્રીસ રૂપિયા કિલો કિલો કેળું વેચાય છે. એટલે ત્રીસ રૂપિયા એટલે છસો રૂપિયા થયા અને ખેડૂત પાસેથી સાહીઠથી એંસી રૂપિયામાં પડાવી લેવામાં આવે છે. એટલે ખેડૂતો પોતાનો બળાપો કાઢી રહ્યા છે, કારણ કે ખેડૂતને એક કેળાનો છોડ તૈયાર કરવાની અંદર મિનિમમ એ જ્યારે કેળું એની પર લાગે ત્યાં સુધીમાં એકસો ત્રીસ રૂપિયાનો ખર્ચો લાગતો હોય છે. હવે એના ઉપરથી એક લૂમ તૈયાર થાય એ માંડ પચીસ કિલો સત્યાવીસ કિલોની થતી હોય, એમાં પણ દંડાનું વજનને આ તે બધું કાપી નાખતા માંડ વીસ કિલો ચોખ્ખો ઉતાર નીકળતો હોય, તો એ વીસ કિલોના જો એને સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા કે એંસી રૂપિયા મળે તો ખેડૂતને તો દેવાળું ફૂંકવાના દિવસો આવે, કારણ કે એકસો ત્રીસ રૂપિયાનો ખર્ચો કર્યા પછી એને ઉપર પાંચ પચાસ રૂપિયા મળે તો એ ખેડૂતના ખિસ્સામાં કંઈક જાય, બાકી તો ખોટના ધંધા છે. એટલે કેળાના જે ખેડૂતો છે, કેળાની ખેતી કરનાર એ અત્યારે ખૂબ જ વિમાસણમાં મુકાઈ ગયા છે. એવી જ રીતે ઘણા બધા એવા બીજા પણ ખેતીના પાકો છે જેની અંદર આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. વરસાદ અતિશય વરસી રહ્યો છે અને અત્યારે તો જો કે વિરામ છે અને સમગ્ર ગુજરાતની અંદર આ રીતે પરિસ્થિતિનું આપણે જે જોયું છે એના ઉપર એક નજર નાખી છે. અને આવી જ રીતે D B Live Ghoghamba news channel દ્વારા આપ હંમેશા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અવનવી વિગતો સાથે માહિતગાર રહેશો. મીડિયાના માધ્યમથી આપને ઘણી બધી માહિતી આપના સુધી પહોંચતી હોય છે. અને ફરીથી જણાવી દઈએ કે એક પત્રકાર તરીકે કામ કરવું અને નિષ્પક્ષ રીતે કામ કરવું એ તો જ્યારે આપણે એની અંદર ઉતરીએ, કોઈ પણ ફિલ્ડની અંદર ઉતરીએ, માહી પડેલા જ મહાસુખ જાણે. સાગરની ગહેરાઈને માપવા માટે એની અંદર ડૂબકી લગાવવી પડતી હોય છે. બાકી તો કિનારે બેઠેલાને, કાંઠે બેઠેલાને એની ઊંડાઈનો કે એની ગહેરાઈનો માપ કે તાગ મળતો નથી. એટલે મિત્રો, કોઈ પણ પ્રકારની વિચિત્ર કોમેન્ટો કરતાં પહેલાં, આક્ષેપો લગાવતા પહેલાં કોઈ પણ ફિલ્ડની અંદર આપણે પોતે પણ એમની પરિસ્થિતિનું શું નિર્માણ થતું હોય છે, કેવી રીતે આપણા સુધી માહિતી પહોંચતી હોય છે, એ પરિસ્થિતિને સમજવાની જરૂર છે. નમસ્કાર.